તમે એમ કહેતા હોય ગોંડલમાં શાંતિ છે, ભરના દીકરા હોય ભાજપ મૂકી દો, અપક્ષ લડીને બતાવો અને જીતીને બતાવો, એટલે અમે અમે તમારા શરણે. આ જીવન ગુલામી કરવી ગણ્યા, આ જીવન એકવાર અપક્ષ લડીને બે હજાર સત્યાવીસમાં જીતીને બતાય એટલે આ જીવન ગુલામી કરવી. આમ થઈ જાય આમ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે તમને બધાને ખબર છે કે ગોંડલમાં મિત્રો અત્યારે જે bani gajera ભાઈને જે મિત્રો અલ્પેશ દોલરિયા અને જે ગણેશ જાડેજા છે, તો આમનો વિવાદ મિત્રો અત્યારે હવે સતત વધી રહ્યો છે. કારણ કે મિત્રો અત્યારે હું આવું એટલા માટે બોલું છું કારણ કે મિત્રો અત્યારે bani gajera ભાઈનું મિત્રો અત્યારે વધુ એક નિવેદન છે એ સામે આવ્યું છે. અત્યારે મિત્રો જે bani gajera ભાઈ છે તેમને મિત્રો ગણેશ જાડેજાને એવું કીધું છે કે જો તમારી અંદર હિંમત હોય તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં તમે અપક્ષ તરીકે ગોંડલની અંદર ગોંડલની સીટ ઉપર લડીને બતાવો તો અમે માનીએ. એટલે કે અત્યારે જે પણ તમે ભાજપ તરફથી લડો છો તો બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અપક્ષ તરીકે એટલે કે કોંગ્રેસ તરફથી લડીને બતાવો તો હું માની લઉં ને અપક્ષ તરફથી જો તમે જીતીને બતાવો તો આખી જિંદગી તમારી ગુલામી કરવા, તમારી સેવા કરવા માટે તૈયાર છું. એવું મિત્રો અત્યારે જે bani gajera ભાઈ છે તેમનું મિત્રો સૌથી મોટું નિવેદન પણ સામે આવ્યું છે. હવે તમને બધાને મિત્રો આ વિવાદ વિશે જો ના ખબર હોય તો હું તમને જણાવી દઉં કે એક સભાની અંદર જે મિત્રો અલ્પેશ દોલરિયા છે તેમને મિત્રો એવું કહ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે ગણેશ જાડેજાને ગોંડલની અંદર અમારા ખંભે બેસીને ધારાસભ્ય બનાવીશું. હવે આવું સેમ ટુ સેમ નિવેદન છે મિત્રો જે bani gajera ભાઈ છે તેમને પણ આપ્યું હતું કે બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં અમે પટેલ સમાજના કોઈ પણ ભાઈને ધારાસભ્ય બનાવીશું. હવે આના કારણે જે મિત્રો bani gajera ભાઈ છે તો તેમના ઉપર મિત્રો પોલીસે કાર્યવાહી પણ કરી હતી. તેમના ઘરે મિત્રો પોલીસ આવી હતી, તેમને મિત્રો પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવ્યા હતા. તો ત્યારથી જ મિત્રો આ જે વિવાદ છે આ વિવાદ મિત્રો ચાલુ થયો છે. તો હવે મિત્રો આ વાત વિશે તમારું શું કહેવું છે તમે જરૂરથી મિત્રો નીચે કમેન્ટમાં લખીને જણાવી શકો છો. તો આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં જો નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો મળીએ નવા વિડીયોમાં.